હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એકવીસમા હપ્તાના નવા અપડેટ વિશે વાત કરીશું, જેમાં નવા વર્ષના દિવસે જ, એટલે કે દિવાળી પછી જે નવું વર્ષ આવી રહ્યું છે, નવા વર્ષના દિવસે જ આપણો પીએમ કિસાન યોજના અંતર્ગત જે એકવીસમો હપ્તો છે એ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરી દેવામાં આવશે. ખેડૂતોમાં મોટો જ ખુશીનો માહોલ હવે આવી ગયો છે. હપ્તામાં પણ અહીંયા વધારો થયો છે. મિત્રો, હપ્તામાં કેટલો વધારો થયો છે, પાંચસોનો, હજારનો, બે હજાર, પચીસો કે ત્રણ હજાર, કેટલા રૂપિયાનો વધારો થયો છે એના વિશે પણ વિડીયોની અંદર હું તમને માહિતી આપવાનો છું. અને સાથે જ તમારે કેવાયસીનું કાર્ય બાકી હોય અથવા ફાર્મર આઈડી કાર્ડ બનાવવાનું બાકી હોય અથવા તો હપ્તા ના મળતા હોય, આગળ પણ હપ્તો બાકી રહી ગયો હોય, તો વિડીયોની અંદર આપણો એક મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર આપેલો છે, એના ઉપર તમારે ફક્ત હાઈ મેસેજ કરવાનો છે. ત્યાંથી તમને તમારું પ્રોબ્લેમનું જે સોલ્યુશન છે, જેમ કે કેવાયસી બાકી હશે તો કેવાયસી પણ કરી આપવામાં આવશે ને સાથે હપ્તો ના મળતો હોય તો હપ્તા અંગે જે માહિતી છે, એટલે કે ના મળવાનું કારણ શું છે અને એનું સોલ્યુશન શું છે એ પણ તમને ત્યાં જણાવવામાં આવશે. તો હપ્તો ના મળતો હોય તો જે સ્ક્રીન ઉપર તમને મોબાઈલ નંબર આગળ દેખાય એના ઉપર વોટ્સએપ ઉપર ફક્ત હાઈ મેસેજ કરવાનો છે. વિડીયો શરૂ કરીએ તે પહેલાં તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે શરૂઆત કરી લઈએ. હવે જે આપણે આગળ વાત થઈ કે તમારે કેવાયસી બાકી હોય, ફાર્મર આઈડી કાર્ડ બાકી હોય, હપ્તો ના મળતો હોય તો શું કરવું અને કયું કાર્ય પૂર્ણ કરવું એના વિશે જો માહિતી મેળવવી હોય અથવા તો કાર્ય પૂર્ણ કરાવવા હોય, કેવાયસી કરાવવી હોય તો અત્યારે સ્ક્રીન ઉપર તમને નંબર દેખાઈ જ રહ્યો છે, એના ઉપર ફક્ત તમારે હાઈ મેસેજ કરવાનો રહેશે. વિડીયો શરૂ કરીએ તો તમને યાદ હશે, જ્યારે છેલ્લો હપ્તો તમારા ખાતામાં આવ્યો હતો ત્યારે એક અલગ જ રાહતનો અનુભવ થયો હતો. મિત્રો, જ્યારે આપણો વીસમો હપ્તો ખેડૂતોના બેંક ખાતામાં આવ્યો હતો ત્યારે ખેડૂતોને એક અલગ જ પ્રકારનો અનુભવ થયો હતો. ખેતીના ખર્ચા વચ્ચે આ મદદ ખરેખર ખૂબ જ ઉપયોગી સાબિત થઈ છે. મિત્રો, જે આ વધતા જતા ખર્ચા છે ખેતીના, એના વચ્ચે જે પીએમ કિસાન યોજના અંતર્ગત હપ્તાની મદદ છે એ ખરેખર જે છે ઉપયોગી સાબિત થઈ છે. હવે ફરી એક સારા સમાચાર છે, પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો જલ્દી જ ખેડૂતોના બેંક એકાઉન્ટ્સમાં જમા થવાનો છે. મિત્રો, હવે સારા સમાચાર છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે ખેડૂતોનો એકવીસમો હપ્તો છે હવે જલ્દી ને જલ્દી જ ખેડૂતોના બેંક ખાતામાં જમા થવા જઈ રહ્યો છે. આ વખતે હપ્તો નવરાત્રિ અને દિવાળી વચ્ચે આવવાની શક્યતા છે, એટલે કે નવરાત્રિ પતી ગઈ છે, દિવાળી આવી રહી છે, એટલે કે આ વચ્ચેના દિવસોમાં જ આપણો હપ્તો આવવાની શક્યતા છે. એટલે કે તહેવારોની સિઝનમાં લગભગ દસ કરોડ ખેડૂતોને સીધા જ બે હજાર રૂપિયાનો લાભ મળવાનો છે. મિત્રો, આજે આગળ તહેવાર આવી રહ્યો છે, આ તહેવારની સિઝનમાં જ ખેડૂતોને સીધો બે હજારનો લાભ મળવાનો છે. એકવીસમો હપ્તો ક્યારે આવશે? તો સરકારનો પ્રયાસ છે કે દિવાળી પહેલાં જ આ રકમ ખેડૂતોના ખાતામાં જમા થઈ જાય. આ યોજના હેઠળ ખેડૂતોને વર્ષમાં ત્રણ વખત હપ્તા મળે છે. દરેક હપ્તો બે હજાર રૂપિયાનો હોય છે, એટલે કે આખા વર્ષમાં છ હજારની સીધો ફાયદો થાય છે. હાલ સુધી ખેડૂતોને વીસ હપ્તા મળી ચૂક્યા છે અને આ વખતે એકવીસમો હપ્તો મળવાની તેમની આર્થિક સ્થિતિને થોડું સહારો મળશે. મિત્રો, અત્યાર સુધી વીસ હપ્તા એટલે કે ચાલીસ હજાર રૂપિયાની સહાય બે વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર પચીસની વચ્ચે ખેડૂતોને એ છ વર્ષની અંદર આપી દેવામાં આ વિષયને ટૂંક સમયની અંદર જ એકવીસમા હપ્તાની પણ સહાય આપવામાં આવશે. યોજના શા માટે મહત્વની છે? તો વર્ષ બે હજાર ઓગણીસમાં શરૂ કરાયેલ આ યોજનાથી અત્યાર સુધીમાં ખેડૂતોને લગભગ ત્રણ પોઈન્ટ ઓગણએંસી લાખ કરોડ રૂપિયા મળી ગયા છે. ઘણા ખેડૂતોને કહે છે કે આ સહાયથી તેઓ બીજ, ખાતર અને અન્ય ખેતીના ખર્ચા સમયસર કરી શકે છે. કેટલાક માટે તો આ રકમ ઘરના ખર્ચામાં પણ કામ લાગે છે. ખાસ કરીને નાના અને જે મધ્યમ સ્તરના ખેડૂતો છે એમના માટે આ યોજના એક જીવનરેખા બની ગઈ છે. મિત્રો, જે નાના અને સીમાંત ખેડૂતો છે એમના માટે આ યોજના એક જીવનરેખા બની ગઈ છે. ઈ કેવાયસી અને આધાર લિંકિંગ જરૂરી શા માટે છે? જો તમારું કેવાયસી પૂર્ણ નથી થયું તો તમારો હપ્તો જે છે એ અટકી શકે છે. એ માટે તમારે તરત જ કેવાયસી અપડેટ કરાવવું જોઈએ. સાથે જ તમારો જે આધાર કાર્ડ નંબર છે બેંક ખાતા સાથે લિંક હોવો ફરજિયાત જોઈએ. સરનામું પેમેન્ટ માત્ર આધારિત આધારિત સિસ્ટમ પર જ હોવું જોઈએ, એટલે કે જે તમારું સરનામું છે એ તમારી બેંક પાસબુક ઉપર છે, બંનેનું મેચ થવું જોઈએ આધાર કાર્ડનું ને બંને. વાત કરીએ છ કાર્યોની તો કેવાયસી, ફાર્મર આઈડી કાર્ડ, જમીન વેરિફિકેશન, અકાઉન્ટ બેંક જે bank account seeding, land seeding અને ડીબીટી, આ છ કાર્યો તમારે ખાસ રીતે પૂર્ણ કરવાના છે. અને આ કાર્યો પૂર્ણ કરાવવા તમે માગતા હોય તો સ્ક્રીન ઉપર તમને નંબર જોવા મળી રહ્યો છે, એના ઉપર તમારે હાઈ મેસેજ કરી દેવાનો છે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. આપણે આ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.